તિલકવાડા તે છેલ્લા દિવસે અનોખી ઉજવણી નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે આવેલ નર્મદા ગૌરીયા નક્ષત્ર બે હજાર ચોવીસના છેલ્લા દિવસે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે નર્મદા વાસીઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી આપણા સનાતન ધર્મને જાળવી રાખવા માટે આજે આની ખૂબ જ આવશ્યકતા છે અને આ જ ખરા અર્થમાં ઉજવણી કરી સાર્થક કર્યું કહેવાય સ્ટોરી રિપોર્ટ બાય પરેશ પંડ્યા તિલકવાડા બાજ બોલ સાંગ રીતા બોલ સાંગ રી સાગ જી લાગી વાત બોલો ગુણિયા પાછરી ધરણિયા પા I right. you.